નમસ્કાર મિત્રો મિત્રો આજે તમારી સમક્ષ વૃષભ રાશિની પાંચ રહસ્ય, પાંચ સિક્રેટ ચર્ચા કરવા જઈ રહ્યા છે. વૃષભ રાશિના જાતકોને આપને જાણવા હોય તો આ પાંચ સિક્રેટ અવશ્ય જાણી લેજો. સાથે વૃષભ રાશિના જાતકોએ કયા બિઝનેસમાં લાભ થઈ શકે છે, શેમાં નોકરી કરે તો લાભ થઈ શકે છે અને સુંદર ઉપાય જેનાથી આપણા જીવનમાં સુખમય, આનંદમય, પ્રગતિમય આપનું જીવન બની શકે. મિત્રો, સૌથી પહેલું રહસ્ય એ છે કે વૃષભ રાશિના જાતકો હર હંમેશા પોતાના જીવનમાં સંતુલિત જીવન જીવે છે. હર હંમેશા ઝઘડાથી દૂર રહે છે. કોઈ મિત્ર તેમની સાથે ઝઘડાઓ કરે તો એ ઝઘડાને શાંત કરવા, શાંત સ્વભાવથી એને સમજાવવા એનામાં ઉત્તમ ગુણ રહસ્ય માનવામાં આવ્યું છે. સાથે અવગુણની ચર્ચા કરીએ, રહસ્ય બીજા રહસ્યની ચર્ચા કરીએ તો વૃષભ રાશિના જાતકો હર હંમેશા લાગણીશીલ આવી જાય છે. સામેવાળા વ્યક્તિની લાગણીમાં આવવાથી મિત્ર, પ્રેમી એમને દગો ફટકો કરે છે, જેનાથી જીવનમાં ઘણું બધું નુકસાન થવાની સંભાવના વધી જાય છે. કેમ કે મિત્રો, વૃષભ લગ્ન છે તો પાંચમા ભાવનો માલિક એટલે કે વૃષભ, મિથુન, કર્ક, સિંહ અને કન્યા. કન્યા રાશિના સ્વામી થાય છે એ બુધદેવ થાય છે. કાલ્પનિક શક્તિના જે માલિક ગ્રહ માનવામાં આવે છે. પાંચમો ભાવ છે એ સંતાનનો ભાવ છે. પાંચમો ભાવ છે એ વિદ્યાનો ભાવ છે. પાંચમો ભાવ છે એ મિત્રનો ભાવ છે. એટલે ખાસ કરીને મિત્રો, ત્યાં લાગણી મિત્રો કઈ રીતે, તો કે પાંચમા ભાવથી પ્રેમ સંબંધ જોઈ શકાય છે. કોઈ પણ વ્યક્તિને પ્રેમ કરો તે પહેલા એનું મિત્ર બનવું ખૂબ જરૂરી હોય છે. એની લાગણીઓને, એમની ભાવનાઓને સમજવા પડે. તો ઘણી વખત વૃષભ રાશિના જાતકો એ લાગણીમાં આવવાથી ઘણી વખત એમાં દગો ફટકો થવાની સંભાવના વધી જાય છે. ત્રીજું રહસ્ય એ છે કે હર હંમેશા લક્ઝરી લાઈફ જીવવી. જીવનમાં જે પણ ધન મળે એ ધનને ખૂબ જ સારી રીતે વાપરવા. પછી હરવા ફરવાના શોખીન હોય છે, ખાવાના શોખીન હોય છે અને જીવનની અંદર જે પણ મળ્યું છે એનાથી ખૂબ પોતાના શોખ પણ પૂરા કરે છે. કેમ કે વૃષભ રાશિના રાશિ સ્વામી છે શુક્રદેવ થાય છે. શુક્ર છે મિત્રો એ લક્ઝરી લાઈફના ગ્રહ માનવામાં આવે છે. ચોથું રહસ્ય એ છે કે જીવનની અંદર એમના સંતાનો પ્રત્યેનો પ્રેમ અતૂટ હોય છે.
પરિવાર પ્રત્યેનું કંઈક કાર્ય કરવું, પરિવારમાં કંઈક હર હંમેશા જે પરિવાર સુખી થાય એ પ્રત્યેની લાગણી, મહેનત એ કરતા જ રહે છે. પાંચમા રહસ્યની વાત કરીએ મિત્રો, તો એવું પણ જોવામાં આવ્યું છે કે એમને હર હંમેશા જન્મપત્રિકા મેળાપક કરીને લગ્ન કરવા જોઈએ. શા માટે? તો કે મિત્રો, વૃષભ લગ્ન હોય અથવા વૃષભ રાશિ હોય તો સાતમા ભાવનો માલિક એ થાય છે. ત્યાંથી ગણતરી કરો તો મિત્રો, કન્યા પછી જે તુલા અને વૃશ્ચિક, વૃશ્ચિક રાશિ આવે સાતમા ભાવમાં, તો વૃશ્ચિક રાશિના સ્વામી મંગળદેવ થાય છે. શુક્ર અને મંગળ આ બંને ગ્રહો એવા છે કે પ્રેમ સંબંધ જોડે પણ છે અને પ્રેમ સંબંધ તોડે પણ છે. એટલે હર હંમેશા જન્મપત્રિકા મેળાપક કરીને લગ્ન કરવા એના માટે ખૂબ જ હિતાવહ બની શકે છે. ખૂબ જ મોટું મન રાખવાવાળા હોય છે. જીવનની અંદર જે પણ પ્રાપ્ત થયું છે એનાથી સંતોષ પણ એના જીવનમાં જોયો છે. સાથે જન્મપત્રિકા એટલા માટે મેળાપક કરવી જોઈએ કે જીવનની અંદર ઘણી વખત લક્ઝરી લાઈફ જીવવાથી પોતાના સંબંધો ખૂબ જ વિકસિત હોય છે. એ સંબંધો વિવાહિક જીવનને ખૂબ જ નુકસાનકારક બનાવી શકે છે. મિત્રો, આ તો પાંચ રહસ્યો તમારી સમક્ષ રાખ્યા છે. હવે અવગુણની પણ ચર્ચા કરશું, ગુણની પણ ચર્ચા કરશું અને કયો બિઝનેસ કરવો જોઈએ, સાથે કયા ની અંદર નોકરી કરવી જોઈએ, કઈ કંપનીમાં જેનાથી લાભ મળી શકે, દરેક વિશેષ ચર્ચા કરશું. પણ તે પહેલા એક નમ્ર પ્રાર્થના છે, મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો આ વિડીયો તમને ગમે તો જરૂર ને જરૂર લાઈક કરજો, શેર કરજો. અને જે પણ આપણે ચર્ચા કરીએ છીએ મિત્રો, એ ચંદ્ર રાશિના આધાર ઉપર ચર્ચા કરીએ છીએ. દરેક વ્યક્તિના જન્મગ્રહો છે અલગ અલગ સ્થિતિમાં હોય છે. દરેક ગ્રહો શુભ ના હોય, દરેક ગ્રહો અશુભ ના હોય. આપના ગ્રહો કયા શુભ છે, આપના ગ્રહો કયા અશુભ છે, આપને જન્મપત્રિકાના માધ્યમથી જાણવા હોય તો અહીંયા વોટ્સઅપ નંબર દેવામાં આવ્યા છે. આ વોટ્સઅપ નંબરમાં આપ સંપર્ક સાધી શકો છો. અને જ્યોતિષ જોવાનો સમય સવારે દસ વાગ્યાથી લઈ બપોરના એક વાગ્યા સુધી છે, સાંજે પાંચ વાગ્યાથી લઈ રાત્રે નવ વાગ્યા સુધી છે. આ સમયે આપ ફોન કરી એપોઇન્ટમેન્ટ લઈ અને મુલાકાત પણ કરી શકો છો. મારી ઓફિસ જામનગરમાં છે. આપ જામનગરથી ખૂબ દૂર રહેતા હોય તો તેના માટે ઓનલાઈનની સુંદર મજાની વ્યવસ્થા આપણે રાખી છે, જેમાં આપનું નામ, જન્મ તારીખ, જન્મ સમય, જન્મ સ્થળ આપ મોકલી આપશો, સાથે કુંડલી જોવાની દક્ષિણા મોકલી આપશો એટલે આપને કુંડલી મોકલવામાં આવશે. તમારી કુંડલી પ્રમાણે કયા ઉપાય શાસ્ત્રોક્ત કરવા જોઈએ, કયા ઉપાય સરળ કરવા જોઈએ, જેનાથી આપનું જીવન ઉત્તમ બની શકે, એ વિશેષ ચર્ચા આપની સાથે કરવામાં આવશે. સાથે મિત્રો, હવે આપણે ચર્ચા કરીએ વૃષભ રાશિના કેરિયરની.
તો કયા બિઝનેસ એના માટે ખૂબ જ લાભકારક છે. સૌથી પહેલા જેની ચંદ્ર રાશિ વૃષભ છે એનો સ્વામી શુક્રદેવ તો થાય જ છે, એટલે શુક્રદેવને લગતા કોઈ પણ બિઝનેસ કરે અને દસમા ભાવના માલિકને લગતા કોઈ પણ બિઝનેસ કરે તો એના લાભ થઈ શકે. સૌથી પહેલો શણગાર, કોઈ પણ પ્રકારનો શણગાર હોય એનું વેચાણ કરે, આયાત નિકાસ કરે તો એના માટે લાભકારક બની શકે છે. દુકાન, રેસ્ટોરન્ટ શણગારની કોઈ પણ નાખે તો એના માટે ખૂબ લાભકારક બની શકે છે. સાથે એમના કેરિયરની અંદર મિત્રો જો કોઈ કલા ક્ષેત્રે જેમ કે કોઈ સારા અભિનેતા બને તો એ પણ કળા એની જોવામાં આવી છે. રેસ્ટોરન્ટ કરે, હોટલ કરે તો એ પણ એના માટે લાભકારક બની શકે છે. વિદેશથી લગતા આયાત નિકાસની કોઈ પણ કંપનીમાં નોકરી કરે તો એમાં પણ લાભ થઈ શકે છે. અથવા રેસ્ટોરન્ટમાં મેનેજર ક્ષેત્ર મેનેજમેન્ટ કરવું એનામાં એક કળા જોવામાં આવી છે. સાથે રમતગમત ક્ષેત્રની અંદર જે મેનેજમેન્ટ કરતા હોય એમાં પણ એમાં લાભકારક બની શકે છે. ટૂર્સ એન્ડ ટ્રાવેલર્સ એટલે કે ટ્રાવેલર્સનો બિઝનેસ કરવો, ટ્રાવેલર્સની અંદર આગળ વધવું, એમાં મેનેજમેન્ટ કરવું તેના માટે લાભકારક બની શકે છે. ટૂર્સ એન્ડ ટ્રાવેલર્સની કંપની હોય એમની અંદર વિદેશના વિઝાઓની જે કંપનીઓ હોય એમને પણ નોકરી કરો તો એમાં પણ લાભ થઈ શકે છે. સાથે મિત્રો જમીનમાં ખાદ્ય પદાર્થમાં જે તેલ છે, ઓઇલ છે, આવી કંપનીમાં નોકરી કરે તો પણ એના લાભકારક બની શકે છે. હવે મિત્રો એનામાં વિશેષ જે ગુણ જોવામાં આવ્યા છે એની ચર્ચા કરીએ તો વિશેષ ગુણ એ છે કે ફોટોગ્રાફીમાં અથવા કળામાં, સંગીતમાં છે, નૃત્યમાં છે એ ખૂબ જ હોશિયાર જોવામાં આવ્યા છે. સાથે હમણાં જ મેં ચર્ચા કરી રમત ગમત ક્ષેત્રમાં પણ આગળ વધી શકે છે. સાથે અભિનેતા સારા બની શકે છે. મિત્રો કઈ જગ્યાએ નોકરી કરવી, કયો બિઝનેસ કરવો, કયા ગુણ છે, સાથે ગુણની ચર્ચા કરીએ મિત્રો તો એનામાં ઉત્તમ ગુણ બે બહુ જોવા મળ્યા છે. સંતુલિત જીવન જીવવું, સાત્વિક વિચારો, સાથે વિવાદથી દૂર રહેવું અને હર હંમેશા ન્યાયપ્રિય રહેવું, સત્ય સાથે ચાલનારા, મોટા હૃદયવાળા અને હર હંમેશા બીજાને પ્રેમથી રાખવા, પ્રેમ કરવો, એની વફાદારી રાખવી, એનામાં ગુણ જોવામાં આવ્યા છે. હવે અવગુણની ચર્ચા કરીએ તો વૃષભ રાશિના જાતકો માટે અવગુણ એ છે કે લાગણીમાં આવવાથી હર હંમેશા એને નુકસાનકારક બની શકે છે.
સાથે લાગણીમાં આવવાથી પાર્ટનરશિપમાં કોઈ બિઝનેસ કરે તો પાર્ટનરશિપની અંદર સામેવાળા વ્યક્તિનો લાભ લે છે અને નુકસાનકારક બની શકે છે. તો લાગણીમાંથી કોઈ પણ નિર્ણય કરવો એ યોગ્ય નથી. સમજી વિચારીને કોઈ પણ નિર્ણય કરવો એના માટે ફાયદાકારક બની શકે છે. હવે કયા ઉપાયથી એમનો જીવનમાં સુખદ પ્રાપ્ત થાય એ ઉપાયો આપને કહું છું. સૌથી પહેલા રોજ પ્રતિ દિવસ સૂર્ય ભગવાનને જલ ચડાવવું જોઈએ. જે મંત્ર આપું છું એની રોજ એક માળા કરવી જોઈએ. ઓમ દ્રામ દ્રીમ દ્રોમ શહ શુક્રાય નમઃ, આ મંત્રની રોજ પ્રતિ દિવસે એક માળા કરે. સાથે હનુમાન ચાલીસાનો પાઠ કરે અને શુક્રવારના દિવસે સફેદ વસ્તુનું દાન કરે, જીવનમાં સુખ પ્રાપ્ત થઈ શકે છે. મિત્રો, આવી જ માહિતી દરેક રાશિઓની તમારી સમક્ષ રાખતો રહીશ. જે માધ્યમથી આ વિડીયો જોઉં છો, ફેસબુકના માધ્યમથી વિડીયો જોતા હો તો ફોલો જરૂર કરી લેજો, જેનાથી આવા નવા નવા વિડીયા તમે જાણી શકો. અથવા યુટ્યુબના માધ્યમથી આ વિડીયો જોતા હો તો અમારા ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો. ફરીથી મળશું. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, મહાદેવ.